સસ્તા અનાજની દુકાનના સંચાલકોએ વધુ એકવાર સરકાર સામે માંડ્યો મોરચો. નવેમ્બર મહિનાના ચલણના પૈસા એડવાન્સમાં ભરવા મુદ્દે વ્યાજબી ભાવના દુકાનદારોએ નવેમ્બર મહિનામાં અનાજનું વિતરણ ન કરવાની જાહેરાત કરી. દુકાનદારોએ આગામી મહિનામાં ખાંડ, અનાજ વિતરણ કરવાની વ્યવસ્થાથી અળગા રહેવાનું નક્કી કર્યું. દુકાનદારો અનુસાર અન્ન અને નાગરિક પુરવઠા વિભાગે એક નિયમ લાગુ કર્યો છે, જેમાં એડવાન્સમાં નવેમ્બર મહિનામાં ખાંડ, ચણા, દાળ અને અનાજના ચલણના પૈસા ભરી જવા સૂચના આપવામાં આવી છે. હજુ તો દિવાળીના તહેવારોમાં રાશન કાર્ડ ધારકોને અનાજ વિતરણ થઈ શક્યું નથી, ત્યારે 28 ઓક્ટોબર સુધીમાં એડવાન્સમાં ચલણ ભરવાનું ફરમાન કરાતા દુકાનદારો રોષે ભરાયા. ગુજરાત ફેર પ્રાઇસ શોપ એસોસિએશને રજૂઆત કરી કે આનો કોઈ ઉકેલ નહીં આવે તો નવેમ્બર મહિનામાં ખાંડ અને અનાજનું વિતરણ નહીં થાય. વિતરણ વ્યવસ્થાથી અળગા રહી દુકાનદારો વિરોધ પ્રદર્શન કરશે.
એક બે પરિપત્ર એટલા ખરાબ કર્યા છે. એક તો અમારો હયાતીમાં વારસાઈ ચાલુ હતી એ એમને બંધ કરી દીધી. સવાલ એ છે કે કેટલાક કેસ એવા છે કે જે અચાનક ડિટેન થતા હોય. હવે અચાનક ડિટેન થતા હોય એટલે એવા માણસોની આર્થિક પરિસ્થિતિ ખરાબ થઈ જાય. એક બાજુ દવાખાનું ચાલે, બીજી બાજુ દુકાન જો હયાતીમાં વારસાઈ ન કરાઈ હોય તો ઘર ભૂખે મરે. આ પરિસ્થિતિનું નિર્માણ અમાનવીય પરિપત્ર, જેને હું અમાનવીય પરિપત્ર કહું છું. બીજો એક પરિપત્ર હમણાં એવો કર્યો છે કે અમારે દરેક દુકાનદારની, ગ્રાહકની, સ્થાનિક કોર્પોરેટરની, આવા સભ્યોની એક સમિતિ બનાવવામાં આવે છે જે દુકાન ઉપર ધ્યાન રાખતા હોય. માલ આવે તો એક સભ્ય હાજર થાય, એ સહી કરે ને આવું બધું ચાલતું હતું. આ સાહેબ આવ્યા એટલે એમને એક પરિપત્ર કર્યો, એમાંથી 8 જણના હાજર રાખવાના. જાણે વ્યાજબી ભાવના દુકાનદારના હગા ના હોય બધા, તે બધા હાજર રહી. આ એમના બુદ્ધિ નથી, પણ હવે એમને બુદ્ધિ અપાવી છે અમારે, એટલે અમારો વિરોધ છે. અમે આ પરિપત્રનો સખત વિરોધ કરીએ છીએ અને હવે આ નવેમ્બર માસનું ચલણ જનરેટ કરવાના નથી. આ બાબતે મેં સચિવશ્રીને વોટ્સઅપ મેસેજ પણ કરી દીધેલો છે, મુખ્યમંત્રીને પણ વોટ્સઅપ મેસેજ કર્યો છે, જે તે વખતે કુંવરજીભાઈ બાવળિયાને વોટ્સઅપ મેસેજ કરેલો છે અને જોઈન્ટ ડાયરેક્ટર મહેતા સાહેબને પણ મેસેજ કર્યો છે. આ બધું વોટ્સઅપથી મેં એમને લગભગ 16-17 તારીખે જણાવી દીધું.